હાલ ગુજરાતમાં મનરેગા કૌભાંડને લઈને રાજકારણ ગરમાયેલું રહે છે, તેવામાં વિસાવદરના ધારાસભ્ય gopal italia સામે મહિલાઓએ વિરોધ કર્યો છે. સાથે જ મહિલાઓએ કહ્યું છે કે ધારાસભ્ય રાજકીય રોટલો શેકે નહીં અને મજૂરોનો ભોગ ના લે. શા માટે ધારાસભ્ય gopal italiaનો વિરોધ Junagadhમાં થઈ રહ્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરના ધારાસભ્ય સતત હાલ ચર્ચામાં હોય છે. તાજેતરમાં જ તેમણે અનાજ કૌભાંડ મામલે visavadar police station બહાર ધરણા પર બેઠા હતા અને અનાજ માફિયા સામે ફરિયાદ નોંધવાની માંગ કરી રહ્યા હતા. તેવામાં થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italiaએ મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે દાવો કર્યો હતો કે નરેગાના કામોમાં ગેરરીતિ થઈ રહી છે અને વિધવા બહેનોને મળતી સહાય પણ સ્થગિત છે, પરંતુ આ દાવાઓનો ગ્રામજનોએ ખુલીને વિરોધ કર્યો હતો. ખાચરિયા ગામના મજૂરે અને નરેગા કામ કરતી મજૂર મહિલાઓએ ગ્રામજનોએ ભેંસાણ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ આ સમગ્ર મામલે વિરોધ નોંધાવીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અને આ મામલે ગ્રામજનોએ કહ્યું હતું કે ગામમાં જે ચેકડેમ તેમજ અન્ય યોજનાઓના જે કામો થયા છે તે કાયદેસર રીતે કરવામાં આવ્યા છે અને દરેક મજૂરને સમયસર તેનું વેતન ચૂકવવામાં આવી રહ્યું છે. આ અંગે શું કહી રહ્યા છે ગ્રામજનો તે પણ સાંભળો.
મારું નામ કાનુભાઈ કાળાભાઈ ચૌહાણ, ગામ ખારચિયા વાકુના. અને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાને કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કાંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી, ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાય છે એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
મારું નામ ચૌહાણ ચંપાબેન રામભાઈ ખારચિયા વાકુના વતની છું. આજે હું રાહત કામમાં જાઉં છું અને વિધવા સહાયની મજૂરી પણ મજૂર થાય છે. રાહત કામમાં મારે પગાર પણ આવે છે અને રાહત કામનો પગાર મારા ખાતામાં પણ જમા થાય છે.
આજે તમે શું અહીંયા તમારી શું માંગ છે ને શું કરવા આવ્યા?
અમારે રાહત કામ માટે અમારી મંજૂરી છે.
અહીંયા શા માટે તમે આવ્યા છો મામલતદાર કચેરી?
આવેદનપત્ર આપો. ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહો.
આયોજનમાં.
રાજકીય રોટલો શેકો પણ મજૂરના ભોગે નહીં અને વિધવા બહેનોના ચૂલા ઠારવાનું બંધ કરો તેવા પોસ્ટરો સાથે ગ્રામજનો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે આક્ષેપ કર્યો હતો કે નરેગામાં ભ્રષ્ટાચાર થયો છે અને બહેનોને મળતી સહાય મળતી નથી બરાબર અને આ કામ છે તે નથી વ્યવસ્થિત રીતે થઈ રહ્યા. તેને જ લઈને ગ્રામજનોએ કહ્યું હતું કે તે તમામ કામો છે નરેગાના તે કાયદેસર રીતે થઈ રહ્યા છે અને સહાય છે તે પણ સમયસર મળી રહી છે. gopal italia ખોટા અને રાજકીય હિત માટે આક્ષેપો કરી રહ્યા છે. આમ gopal italia આપેલા નિવેદનના કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો અને gopal italia રાજકીય હિત માટે ખોટા નિવેદનો કરતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. આ સ્ટોરી અંગે તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.